ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જો સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો આપણી ભારતની દિગ્ગજ કંપની રિલાયન્સ જે ખાસ કરીને ચર્ચા કરવી જોઈએ, કારણ કે હવે જ્યારે માર્કેટ ક્યાંક ને ક્યાંક રિકવરીના મૂડમાં છે, જ્યારે આ સ્ટોક એક ટકાની કમજોરીમાં હજુ પણ જોવા મળ્યો છે. ઇવન સમાચાર પણ હતા આજે આપણને કે આંધ્રપ્રદેશમાં કુલ રૂપિયા પાસઠ હજાર કરોડનું રોકાણ તેઓ કરવા જઈ રહ્યા છે. સ્પેસિફિક જે ફાઇવ હંડ્રેડ જે કોમ્પ્રેસ્ડ બાયોગેસ હોય એના પ્લાન્ટ માટે અહીંથી તેઓ રોકાણની આજે સમાચાર હતા, પરંતુ સ્ટોક આજે એક ટકા નેગેટિવ સાથે કારોબાર કર્યો છે. અત્યારે લેવલ વાત કરીએ તો બારસો ચાલીસ છે. એક ટાઈમ હતો કે જ્યારે બારસોથી તેરસોનો સારું એવું રનઅપ આ સ્ટોકમાં જોવા મળ્યું હતું, પરંતુ તેરસો ઉપર જે અવરોધ આવ્યા બાદ કન્ટિન્યુ આપણને બારસો પચાસની આજુબાજુ અહીંથી કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. એક વખત સર રિલાયન્સ પણ આપણે ચર્ચા કરવી જોઈએ કે હવે આગળ કયા લેવલ છે કે જેને પાર આપણને ફરીથી નવી તેજી જોવા મળી શકે સર?
જે એક્ઝેક્ટલી તમે કહ્યું એ પ્રમાણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર બારસોથી તેરસોનો એક ઓસિલેશન જોવા મળી રહ્યો છે. પ્રાઇસ વાઇઝ એક સ્ટોક કન્ટિન્યુઅસલી કન્સોલિડેટ કરી રહ્યો છે. જ્યારે જ્યારે હાઈ લેવલ્સ પર આવે છે, તેરસો પાસે ઘણી સ્ટ્રોંગ વેચવાલી જોવા મળે છે. ઘણા નાના નાના સ્વિંગ્સ ફોર્મ થયા છે ડેઇલી ચાર્ટ્સ પર અને જે રીતે નીચેમાં પણ જોઈએ તો સપોર્ટ લગભગ બારસો બારસો વીસ પાસે જોવા મળી રહ્યો છે. ઇવન આફ્ટર જે કોર્પોરેટ એક્શન્સના અનાઉન્સમેન્ટ બાદ સ્ટોકની અંદર કોઈ સ્ટ્રોંગ પરફોર્મન્સ જોવા નથી મળ્યું અને કોર્પોરેટ અનાઉન્સમેન્ટને પણ લગભગ એક ક્વાર્ટર જેવો મહિનો થઈ એક લગભગ ત્રણ મહિના જેવું થઈ ગયું છે. મારા હિસાબે હજુ થોડું કન્સોલિડેશન કન્ટિન્યુ રહી શકે છે, પરંતુ અગર તમારો વ્યૂ મીડિયમથી લોંગ ટર્મનો છે, લગભગ છ મહિના કે એનાથી વધારે, તો મારા હિસાબે રિલાયન્સ ઘણા સારા લેવલ છે બાઇંગ કરવા માટે. કોઈ ઘટાડો આવે છે નીચેમાં બારસો વીસ, બારસો દસ પાસે તો પણ બાય કરી શકીએ છીએ. ઓવરઓલ પહેલાં જે લક્ષ્યાંક છે તેરસોના છે શોર્ટ ટર્મની અંદર, પરંતુ ઇવેન્ચ્યુઅલી અગર આપણે તેરસોને બ્રેકઆઉટ કરીશું આવનાર ફ્યુ ટાઈમની અંદર, તો મારા હિસાબે ઉપરની ઉપરમાં આપણને ચૌદસો પચાસથી પંદરસોના લેવલ્સ જોવા મળી શકે છે. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર ઓવરઓલ વ્યૂ પોઝિટિવ છે મીડિયમ શોર્ટથી મીડિયમ ટર્મ માટે, અગર તમારો વ્યૂ છ મહિનાથી વધારેનો છે તો.